હેલો ફ્રેન્ડ્સ, આજે અમારી શાળામાં બાળ સંસદ ચૂંટણી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમાં તમે જોઈ શકો છો કે ગાડીમાં ચૂંટણીનો સ્ટાફ આવી રહ્યો છે, જે તેમના હાથમાં બે પેટી પણ છે, જેમાં બેલેટ યુનિટ અને કંટ્રોલ યુનિટ છે. તો આ ચૂંટણીનો જે સ્ટાફ છે એ પોતાના બીએલઓના રૂમમાં જાય છે, જે તમે જોઈ શકો છો. બરાબર? હવે પ્રિસાઇડિંગ સાહેબ સમજાવે છે તે સાંભળો.
જો જે ઉમેદવાર આવે ને ચેક કરીને પછી આગળ જવા દે અંદર.
ઓકે સાહેબ.
અને તારા નામે નોંધણી કરે ને ચિઠ્ઠીમાં લખે, પછી આગળ વાળા ઉમેદવાર આવી જાય.
સારું ચાલો.
અને તારા ડાબા હાથે પહેલી ઓગળીમાં જાય ને તાર પચાસ પચાસ પચાસ.
આ છે અમારો બીએલઓ સ્ટાફ, જે બાળકોને પોતાનો નંબર ખબર ના હોય, ક્રમ નંબર ખબર ના હોય, જીઆર નંબર ખબર ના હોય, તે બાળકો આ બીએલઓ સ્ટાફ જોડે આવે છે અને પૂછે છે પોતાનો નંબર કયો નંબર છે, અને બીએલઓ એમને પોતાનો નંબર હાથમાં લખીને આપે છે, જેથી એમને યાદ રહે. તો તમે જોઈ શકો છો આ અમારા બીએલઓ સ્ટાફ, જે પોતાની કામગીરી ખૂબ સારી રીતે નિભાવે છે. ત્યાર પછી આગળ જોઈએ તો આ અમારા શાળા પંચાયત ચૂંટણીના ઉમેદવારની યાદી છે. અરમાનભાઈ સાયકલ, આર્યનભાઈ ચિત્તો રાખ્યો છે પોતાનું નિશાન, કમલેશભાઈ બુક રાખી છે, જિગ્નેશભાઈ પંખો રાખ્યો છે, દિશાબેને ગુલાબ, નીચાબેને વાઘ રાખ્યો છે, પ્રિન્સીબેને કેરી, ભદ્રેશભાઈએ ઓમ. બરાબર? આ રીતે તમે જોઈ શકો છો, આમ જુદા જુદા ઉમેદવારોએ પોતાના ચિહ્નો પણ રાખેલા છે અહીંયા. બરાબર? અને આ ઉમેદવારનું લિસ્ટ પછી આપણે જોઈએ, છેલ્લે નોટા પણ રાખવામાં આવ્યું હતું. આવી જુઓ તમે, એક બાજુ લેડીઝ વિભાગ રાખવામાં આવ્યો છે અંદર એન્ટ્રી માટે, અને બીજી બાજુ જેન્ટ્સ વિભાગ રાખવામાં આવ્યો છે. આ બંને પોલીસ સ્ટાફ છે, જે બધા એક લેડીઝ અને એક જેન્ટ્સ એ રીતે અંદર ઇલેક્શન માટે જવા દે છે. બરોબર? ત્યાર પછી તમે આ જોઈ શકો છો કે આ શરૂઆતમાં જે પહેલાં એપીઆર બેસે છે એ ત્યાં આગળ એ વેરિફિકેશન કરાવે છે.
એકસો બે રાહુલભાઈ નરસિંહભાઈ ભગોરા, ધોરણ સાત.
ત્યાર પછી આપણે જે હોય છે ડાયરી, બરાબર, એ ડાયરીમાં નોંધણી થાય છે, એને પાવતી આપવામાં આવે છે.
એકસો આઠ પ્રિયાંશીબેન મુકેશભાઈ, ધોરણ સાત.
એ પાવતી આપ્યા પછી એ પાવતીને આગળ જઈને એને હાથમાં નિશાન પણ કરવામાં આવે છે, ડાબા હાથની પહેલી ઓગળીમાં, બરાબર?
એકાણું, ધોરણ સાત.
અને પછી આગળ એ પાવતીને જમા કરવામાં આવે છે. આ છે એજન્ટ. તો આ રહી અમે અમારી ગંભીરપુરા પ્રાથમિક શાળાની શાળા પંચાયત ચૂંટણીનું. આ અમારા પ્રિસાઇડિંગ સાહેબ છે, આ અમારા પિયુનભાઈ છે ને આ અમારી મતકુટીર છે, જ્યાં છુપી રીતે ગુપ્ત રીતે ઇલેક્શન થાય છે. આ બે ઈવીએમ મશીન મૂકવામાં આવે છે. તમે જોઈ શકો છો આ રીતની અમે ઈવીએમ મશીનની ગોઠવણી કરવામાં કરેલ છે. બરાબર? બે ઈવીએમ રાખેલા હતા, કારણ કે ઉમેદવાર અઢાર હતા એટલા માટે. ત્યાર પછી આ મતકુટીરમાં તમે જોઈ શકો છો કે છુપી રીતે ગુપ્ત રીતે મતદાન કરવામાં આવે છે દરેક બાળકનું. બરાબર?
આ રીતે અહીંયા મતદાન કરવામાં આવે છે. જેમ આપણે ઓરિજિનલમાં જે રીતે આપણે મતદાન કરતા હોઈએ છીએ એ જ પ્રોસેસથી અહીંયા મતદાન કરાવવામાં આવ્યું હતું, જેથી બાળકોને આ પ્રોસેસની પણ ખબર પડે અને કેવી રીતે ઇલેક્શન થાય છે તે પણ ખબર પડે.
મારું નામ પ્રિન્સી, હું ધોરણ આઠમાં ભણું છું. મારું નામ ભૂમિકા દેવડાણી, હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું.
મારું નામ દિશા, ધોરણ આઠમાં ભણું છું.
મારું નામ રાધા, હું ધોરણ આઠમાં ભણું છું. મારું નામ વિશ્વા, હું ધોરણ આઠમાં ભણું છું. નામ સારિકા, હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારું નામ નીરજા, હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારું નામ સ્નેહલ, હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું.
મારું નામ હસીના, હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારું મારું નામ અરમાન, હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું.
મારું મારું નામ હેમદી, હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું.
મારું નામ વિષ્ણુ, હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું.
મારું નામ રુદ્રેશ, હું ધોરણ આઠમાં ભણું છું. મારું નામ કમલેશ, હું ધોરણ આઠમાં ભણું છું.
તો મિત્રો, આ થયો અમારા આજની ચૂંટણીના ઉમેદવારોનો પરિચય. હવે આ જે સભ્યો છે, ગ્રામજનો છે, એટલે કે શાળાના બાળકો, જેમને વોટિંગ કર્યું હતું અને વોટિંગ કર્યા પછી એ ડાબા હાથની ઓગળી પર તમને બતાવે છે કે જો આ અમારો મત આપેલો છે, બરાબર, આ અમારા શાળાના બાળકો છે. ખૂબ મજા આવી હતી આજની આ ચૂંટણીમાં. બાળકોએ હોશે હોશે વોટિંગ કર્યું હતું, બહુ મજા આવી ગઈ હતી અને બાળકોને રિયલ જે ચૂંટણી થાય છે એની સંપૂર્ણ પ્રોસેસની સમજ પડી હતી. ઓકે, તો આ વિડીયો અમારો અહીંયા પૂરો થાય છે. અમને વિડીયો જોવા બદલ આભાર અને સાથ સહકાર આપવા બદલ પણ આભાર. ઓકે.